એકલા બેઠા હો અને કોઈ અંધારાની ની અંદર કાઈ ગુસ્તું ન હોય એવી ચિંતામાં પડી ગયા હો અને એક જ વાર દ્વારકા દ્વારકાામો જોઈને આખું વીચીને એક વાર દ્વારકાધીશ ની મૂર્તિને તમારા મગજમાં લાવો સાહેબ અને તમારા કામ ન થાય ને તો તે દ્વારકાધીશ ન કહેવાય ભલામાણા હે પણ જે બાપુ તો ન્યાય એવું કહેતા બાપુ કાનदास બાપુ એવું કહેતા કે તમે દ્વારકા આવો તમારે ઉતાવળ હોય હજી ખુલ્વાની વાર હોય અને તમારે નીકળવું જ પડે એવું હોય તો કોઈ દિવસ રંજ ન એવો રાખતા કરે રે દ્વારકા એવોને દર્શન ન થયા એની બાવન ગદની ધજા મારે ને ખાલી ધજાના દર્શન કરી લેહો ને તોય તમારે આબરૂના કોઈ દિવ ધજાગ્રા નહીં થાય એટલી તો એની ધજામાં તાકાત છે ભલા માણસો હે અને હું કાયમ કહું છું એક વાત બાપુ કે એક પણ ગુનાને જાતો ન કરે એક પણ ગુનાની ક્ષમા ન આપે એને ન્યાયધીશ કહેવાય

નથી લાગતો એવું આપણને કોને ઝૂપડું રહ્યું એ તો મને દેખાડો ધાબા થઈ ગયા ધાબા પછી સુદામા જેવા દ્વારકા થી ઘરે આવ્યા એને કઈ માગ્યું નતું કૃષ્ણે કઈ કીધું નહોતું પણ દ્વારકા થી પોરબંદર સુદામાં આવ્યા એટલે જોયું તો તો રાજમહેલ બની ગયેલો જ્યાં એની ઝૂંપડી હતી હવે આને બિચારાને એ ખબર નહીં માંડી પણ ઝૂપડું ઝૂંપડું હતું ને કે મોટો મહેલ થઈ ગયો સુદામાં રેડ્યો બહુ એકલો કરે રે કેટલા દી રોકાઈ ગયો ખબર ના રહી મારા છોકરા મારા બૈરા એકલા હતા એને કોકે કાઢી મૂક્યા લાગે ત્યાં મોટો મહેલ કરી નાખ્યો આની કરતા તો ન ગયો હતો હારું

અરે ઉપર તો જવો ગોરાણી ને જોયા તમે ના મકાને શું કરો છો ગયા ના ઘરે અંદર જ્યાં જાય છે સુદામા ગોરાણી દંડવત પ્રણામ કરે છે ભૂદેવ આ કોક નું મકાન નથી ગયા તો તમે દ્વારકા ગયા ને દ્વારકાધીશ કરી નાખી દ્વારકા સાહેબ લાયકાત મેળવી લ્યો કૃષ્ણ પાસે માગશો નહીં ને તોય આપી દેશે કારણ કે એને ખબર પડે કે મારે કેટલું દેવું કારણ કે મારે બહુ આ પ્રસંગમાં નથી કે ભયું જવાય તો પછી બારું ના નીકળે પણ ઘડીક તમને આમ હવાઈ મારે મેં કીધું ને કે તમને આનંદ કરાવો છે પણ આ ભાગવતના મંડપની બાપુ એવી અસર થાય છે કે ન પ્રસંગમાં જવું હોય તો યુ જવાય પણ એ સુદામાની મારે તમને વાત કરવી સુદામા પછી કૃષ્ણનો ફોન આવ્યો પછી તો બધું હોય ને જીઓ કાર્ડ નાખેલું ઘરનું અરે રિલાયન્સ હતો સોચિરા કાર્ડ કેટલા રૂપિયા રળી ગયા બે દીમાં હે કોકિલા બેને દાંત કાઢતા હતા સારું ખુર મારો શોખ રાય શિવ ઓર ચીને દો લાવ્યા હા એ પાછા સાવ દેશી જો હા જોતોરડા કોકિલામાં કોકિલામાં હા આપણી ધજામાં હતા ને દ્વારકા લેર કરી બધાએ ગોવર દાદાએ રાજી થઈ ગયા પછી બાપુ દ્વારકા ઘણીવાર જતા હોય ને એટલે પૂજારીના ફોન આવે કેટલે પગયા કેટલે એટલે મેં પછી એક વાર બાપુ ને મેં પૂછ્યું બાપુ જયારે દ્વારકા જાવ એટલે પૂજારી બહુ પૂછે કેટલે એટલે મને એમ કે બાપુએ કીધું મને કે કોઈ આપડી ઘરે મોટો મહેમાન આવવાનો હોય તો આપણે હરખ હોય કે નહીં આપણે કે હા એટલે આપણે વારા ઘડી ફોન કરીએ ને કેટલે પોગ્યા એરપોર્ટ આવી ગયા ગાડી મળી ગયો નીકળી ગયા ભાવનગર બારા કેટલે પગધેલ વટી ગયા નહીતર આપણે ખબર છે કે હવે દોઢ કલાક થશે એ પેલા કલાક પેલા આવવાના નથી છતાં આપણે પંદર પંદર મિનિટે શું કામે ને ફોન કરી કે અંદરથી રહેવાતું નથી ક્યારે આવે ને આનંદ કરીએ તો એમ મને કે અહીંયા લાખો માણસ દર્શન આવતા હોય પણ અમુક છોકરો આવતો હોય ને તે એને લાજ લાગતો હોય કે આજ મારો દીકરો બહાર કેદુનો ભણે માઇન્ડ આજ ઘરે આવે છે તો કેટલે પોગ્યો હાલ પૂછી લઉં તે મૂર્તિ ના બોલીએ કે એટલે એ પૂજારીને પ્રેરણા કરે પૂછતો કેટલે પોગ્યું માયલું એની આગળ તો માયલું હું નાનું જીવડું ન હા તમે પ્લેનમાં નીકળો ને પછી આપણે ખેતરો જોઈ બાક જવડા જવડા દેખાય ત્યારે આપણે આ બાક હેઠા દેખાતા મા કઈ સેજ નહીં આપડું ભાઈ હા લહેર કરો આનંદ કરો એટલે સુદામાએ ફોન કર્યો સુદામાએ અને કૃષ્ણને કીધું કે કૃષ્ણ ભલામણા એ પોગાડી દીધું ને કેતો નથી એ કે હવે તો બધું રેડી થઈ ગયું ને તક હા ભૂતકાળને ભૂલી જાઓ હારું થઈ જાય એટલે ભૂતકાળ ને તરત ભૂલી જાવ આમ હવે વાળું તો કેજો તો પાછા હતા ને અહીંયા વ્યાજ એટલે ભગવાન કૃષ્ણે કીધું સુદામાને હવે તો ઘરના રથ ને બધું છે ઓળખે તો ઓલ ખરે આવ્યો હાલીને ઠલ હવે છોકરાઓને મારા ગોરાણી લઈને આવો એટલે સુદામા ઘરના રથ લઈને ગયા પાછા કૃષ્ણ દરવાજે ઉભેલા વાટ જોઈને એ સુદા મને ભેટ્યા ગોરાણીને બધી ગો જેમ પટરાણી વચ્ચું ભગવાન એ ભેટ્યું પછી સુદામાં સિંહાસન ઉપર બેહાડે સુદામાં હવે આમ જુઓ આમ બધું બાયુ ને આશીર્વાદ દ્યો હવે સુદામાન પછી એ ખબર નતી ના રોકાણા પણ કઈ મૂળ મેલમાં તો ન ગયા હોય કે મેલમાં મેલ માં કેટલા બેઠા એટલે એમ કે થોડીક બે ત્રણ બાઈ હોય છે આશીર્વાદ દીધું આવે ને કીધું આયુષ્યમાન ભવા બીજે કીધું અખંડ સૌભાગ્ય ભવા હા બીજે આવીને કીધું પુત્રવાન ભવા હા પણ વાય લાય કૃષ્ણ ના ઘેરે તો કઈ પછી તો સુદામા બોલવાનું બંધ કર્યું એમને ભવા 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 પછી તો ભવા બેન થઈ ગયો ખાલી આમ પછી તો હાથે દુખી ગયો પછી માથું સુદામા કૃષ્ણ કીધું કે ભાઈ મારા ઘરમાં તારે ડખો કરાવો મૂળ આવ્યો છો બીજી વાર ને કે શેનો ડખો એ કે પહેલું આવ્યો ને બોલી બોલી દીધું પુત્રવાન ભવહન આયુષ્યમાન ભવહન અખંડ સૌભાગ્ય ભવહન બીજું આવીને ખાલી ભવહન અત્યારે ખાલી માથું જલાવવા એટલે ઓલ્યું અણ માને કયું માને કેવું છે ને મારા બધું ભાઈ હરી એટલે તું મારા ઘરમાં જો તો દિવાળી ન મારતો પછી સુદામાએ કીધું જો આ દેશનો ભજન અને બ્રાહ્મણ કેવો હોય કે કૃષ્ણ બધી ગોપીઓને સરખા તારી બધી પટરાણીઓને સરખા આશીર્વાદ જોવે છે ને તકે હા ત્યાં કામ કર ને તું જ મને પગે લાગી લે ને એટલે બધીને આશીર્વાદ મળી જાય એ બ્રહ્મને પગે લગાડીએ કે એ બ્રાહ્મણા છે એટલે પછી સુદામાન બધા બેઠા ને પછી કીધું કે બે એટલે સુદામાએ કૃષ્ણને કીધું કે હે કૃષ્ણ બધા તારી લીલાની વાતો કરે તો મને તો તારી લીલાની ખબર નથી તો તારી લીલા દેખાય નહીં હવે કૃષ્ણે દાંત કાઢ્યા મનમાં કે જ્યાં મેલ ઊભા થઈ જાય લીલા નહીં દેખાણી હોય પણ કૃષ્ણને શું ને અને ઘડી હલવાડવો તો છે એટલે કીધું કે સુદામા કઈ લીલા ને એવું કઈ હોય નહીં રામ લીલા જુઓ તો રામલીલા હોય જ ને એમાં કઈ એવું કઈ છે તારી લીલા એટલે એ તમે રસોઈ બનાવો ને તો આ ભલે લીલા ને એવું કહે પણ લીલા ને એવું કઈ નહીં પણ અમે બે હારે ભણતા નદીમાં હારે નાતા એ પછી કોઈ ભાઈબંધ આવ્યો નથી આ પહેલી વાર ભાઈબંધ બરોબર આવ્યો છે તો અમે ગોમતીમાં નાતા આવીએ અમે નાય ના આવી રસોઈ તૈયાર કરી નાખો એ કે ભલે લહન ફોલતા દેજો એવું નતું કીધું આપડે જેમ જે થતું હોય કેવું પડે ને બધું એટલે ભગવાન કૃષ્ણ ને સુદામાં બે ગોમતીએ સ્નાન કરવા ગયા સાહેબ ઘટના સાંભળજો છે એક જ મિનિટ એ ગયા ત્યાં એટલે પછી બે આમ ગોમતીને કાંઠે આમ ધોતિયા પહેરીને બેઠા અને પછી કૃષ્ણે કીધું કે સુદામા આપણે સાંદીપની ઋષિના આશ્રમે આરે ભણતા અને નદીમાં નાવા જતા ત્યારે આપણે ડૂબકીદા રમતા એ યાદ છે તને હા કોણ વધારે પાણીમાં રહી શકે એ આપણે પ્રયોગ કરતા ને કે હા તો હાલને આજે આપણે ડૂબકીદા રમીએ કોણ વધારે પાણીમાં રહી શકે તકે હા હાલ કરી યાર લે કૃષ્ણ પહેલાં તું ડૂબકી મારી એટલે ભગવાન કૃષ્ણે ડૂબકી મારી એટલે પણ તરત પાછા બારા નીકળ્યા કે હવે હવે સુદા મનો રહી કાયો હવે ઉંમર દેખાય હવે પૂરું થઈ ગયો નથી નથી હાશ લઈ જાય ભાઈ લે જોઈ સુદામા તું ડૂબકી મારી જોઈ અને ભગવાન કૃષ્ણએ જ્યાં કીધું સુદામાને ડૂબકી મારવાનો સુદામાએ ભાઈ જ્યાં ડૂબકી મારી અને મારા કાનુડાએ લીલા ચાલુ કર્યો સુદામા તણાણા પણ ઊંધા આમ આમ નહીં ઓલી કરતા લાય તો દરિયો આવી જાય

હેમર હાથી આવ્યો અને હાથીએ સુદામાની ઉપર કળો ઢોળ્યો આનો તો વિનું ધોચ્યું અને કળો ઢોળ્યો માથે તા તો નોબત્યું નગારા મળ્યા વાગવા મહારાજાને ઘણી ખમવા નગરજનોએ ટોળા આવી ગયા સુદામા કે હું છે ભાઈ કે બીજું કાંઈ નથી મારા રાજા ગુજરી ગયા હતા વારસદારમાં બીજું કોઈ હતું નહીં અને અમારા જ્યોતિષે જોશ જોઈને કીધું હતું કે આ તિથિ આ વારને દિવસે જે નદી માલી નાયન પહેલો બારો આવે અને હાથી જેના માથે કળો ઢોળે એ તમારો રાજા એટલે તમે અમારા રાજા છો રાજાને ઘણી ખમવા એ પીળા પિતા ઝરકશી જામા મહારાજા સુદામાને ઘણી ખમાન સિંહાસન ઉપર લગાડી ગોમતીનો ઘાટ ગયો પછી તો ભાઈ એવું રાજ આલ્યું આજુબાજુના તમામ રજવાડા જીતી લીધા છત્રપતિ બનવાની તૈયારી હારી હારી ઠેકડેલી મેળ્યા માગા બેટી બચાવ અભિયાન ચાલુ થઈ ગયું લાવો પાણી મૂકી ગયો અહીંયા બાય એક છોકરો કન્યા જોવા ગયો ને તો છોકરીની માએ કીધું કે આ છોકરાને પસંદ કરતી જ નહીં બતા કેમતા કે આટલા ડો મને જોવા આવ્યો હા આવું છે હા તો છોકરા આવે એમાં આગા આવવા મોટા મોટા રજવાડામાં લગન છે અગિયાર રાણી કેટલા વર્ષ થઈ ગયા છે ગણતરી કરો ગણતા નહીં હા તમે ગણવા જાવ તો મારો પ્રોગ્રામ બગડાય અગિયાર રાણી અગિયાર રાણી ને અગિયાર અગિયાર દીકરા છે આપણે ક્યાં જબલાલ ઘોડિયા લઈ દેવા બળી થયા બોલવું છે ને આપણે તો પણ ટૂંકમાં સમય બહુ જાજો ગાળો વયો ગયો ને એવો ધામધોમ થી રજવાડું હાલે છોકરા તમને કહું યુવાન થવાની તૈયારીમાં ઘોડલા ખેલવે છે છોકરા બાપુજી બધા મોજ કરે છે સુદામા બાપુ અને એમાં આરું બન્યું એવું ભાઈ મેન પટરાણી હતા એ ગુજરી ગયા અને સમજાની યાત્રા નીકળી રામ રામ એક ભાઈ પત્ની ગુજરી ગયા ને ભાઈ ભાઈના પત્ની રામ રામ ગામના શોખ માં જીવ ચડી ગયેલો પણ આવડો ઉતાવળ કરી ગયેલો જલ્દ લે જાવો એ ઢેર મેં રખા ક્યાં એ ડાયલ જેવી માથામાં લાગી ને તો બેન વાહ પકડીને ઉભા થઈ ગયા ક્યાં લઈ જાવ એ રોજા આવો તમારું નરક માં હારું નહિ થાય એ ભડોધી ને ઉતાર્યું શેરી વળા આવી સજ કરો ને ઘેરી આવો ને પાંચ વર્ષ બેન જીવ્યા પાંચ વર્ષ પછી પાછા ગુજરી ગયા પાંચ વર્ષ પછી ગુજરી ગયા પાછી નીકળ્યા હમણાં સ્લીપિંગ કોર્સ રામ રામ એમાં જ્યાં ચોકમાં લીમડો ભળી ગયો તેનો ધણી આ જે બેન ગુજરી ગયા તેનો ધણી વાંહડો લઈને તોડ્યો ઉભા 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 રહ્યો વાંહડે કરીને ડાળ વિશે રાખીને પછી કીધું હવે ધીરે ધીરે કાઢો આ પાછી આપડે છે તો પાંચ વર્ષ આવી ગયા પાછી અને પ્રેમ કહેવાય ભલે મને એમાં સુદામાના જે એ જે રાણી હતા એ ગુજરી ગયા એ ગુજરી ગયા એટલે એની જે નદીના પટમાં લઈ જે નદીમાં લઈ સુદામા બહાર આવ્યા હતા એ નદીના પટમાં ભાઈ એની છે ખડકાણી રાણીને છે ઉપર પોઢાડ્યા છે બાજુમાં બીજી છે ખાલી પડે અન સેનાપતિએ કીધું સૈનિકો સાવધાન સાવધાન પકડ લો ભાગ ન ભાવે તો દોઢસો જણા સુદામા ભાલા ઠેરાયા

અમારો નિયમ નિયમ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જવહર કરવું પડે તમારા પતિ ની પાછળ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જાવું જ પડે આ પેલા રાણી રાણી છે છે તમારા પ્રથમ ભાલા આવી ગયા લે સુદામાં બે આવી ગયા આગળ છોકરા ઘોડા ખેલો ખેલાતા નો આવ્યો તારો બાપ આડવા ક્યાંય બરોબર એના રાણીને અગ્નિ દેવાનો અહીંયા સુદામા જે લાકડા ઉપર બેઠા જે ના કાકડો ઓડાડ્યો વરાળ આવી સુદામા એ નિર્ણય કર્યો બળીને મરવું એની કરતા હા મો નદીનો ગૂનો છે એમાં ભલેને પછી બુડીને મરવું આ બારા તો નહીં નીકળવા દે એની કરતાં પાણીથી મરીએ તો ઓછી તકલીફ આવો વરાળથી તો કેમ ફરતા સૈનિકો બેઠેલા અત્યાર સુધીમાં ગીગાભાઈ બે જ વ્યક્તિએ સલાંગ મારી એક લંકામાં જાતે વ્યક્તિ હનુમાને જેમ સલાંગ મારી અને ઓલા પર્વતને પાતાળમાં નાખી દીધો બાપુ આ બીજી સલાંગ સુદામાએ મારી વા એવી હતળાંગ મારીને તે ઓલા લાકડા હતા ને પગનું જોર લગાડ્યું ને ઓલા લાકડા હતા ને એ બધા સૈનિક માથે અને સુદામા જેમ પિતળીઓ ડેડકો જાય એમ ગુનામાં ગયા હો તૂચી બાપુ આમ ગયા હો

ફરીવાર કૃષ્ણ કે શું છો સુદામા કાય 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 ની બસ બહુ નાવાની મજા બહુ આવે ભાઈ કેવું ના આયા ભાઈ હે કારણ કે ન્યા 11 11 રાણીઓ એને સ્નાન કરાવતી હતી કોઈ માથા સોળતી હતી કોઈ પગ ઈ બધું મગજમાં આવ્યું ડૂબકી દા કૃષ્ણના ઝરૂખેજીન પાછા હિંડોળે બેઠા તોય સુદામા બારીએલી ડોકાય બજારમાં બોલા વાહે ન થાવતા ને પછી આકલ મારી કૃષ્ણને કૃષ્ણએ કે સુદામા બેસવાને તમે આ રુક્ષમણી સુ રસોઈની વાર છે અમે નાઈન ભઈ આવ્યા તો અંદરથી રસોડામાંને જવાબ આવ્યો કે પ્રભુ હજી એક રોટલો ચડ્યો છે ત્યારે સુદામાએ નકી કર્યું કે કનૈયાના ઘરનો એક રોટલો ચડેતા તો આપડી આખી પેઢી વહી ગઈ હોય છે અને પછી કૃષ્ણે કીધું કે સુદામા ક્યારનો કહેતો હતો ને લીલા લીલા આ મારી લીલા છે મારી લીલાનો અપરમ છે જ્યારે અત્યારે આપણે જીવતા હોય ને ત્યારે એમ થાય કે આ કૃષ્ણની લીલા હશે કે વાસ્તવિક જીવીએ છીએ અને હારું જ્યારે જીવવા મળો ત્યારે માનજો કે તમારા ઉપર કૃષ્ણની લીલા ચાલુ થઈ છે ભલામણ એની ઉપર કોઈ બી શંકા ન કરતા એને આનંદ કરવાનો લહેર કરવાનો કારણ કે કૃષ્ણ દેવ જ એવો છે